હેલો ફ્રેન્ડ્સ, જેમ બે જય માતાજી, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. આજે આપણે દેશી ચણાનું શાક બનાવીશું, જે લગ્ન પ્રસંગે બી બનતું હોય અને વાસ્તુ હોય, કોઈ સારો પ્રસંગ ઘરે હોય તો બી બનાવતા હોય છે. અને ઉનાળામાં જો તમારા શાક ના મળતું હોય અને છોકરાઓ શાક ના ખાતા હોય તો બી આપણે આ કઠોળ બનાવી શકીએ છીએ. તો આજે એને ખાટું મીઠું શાકની રીતે આપણે બનાવીશું. છે કઠોળ, પણ તમને ભાતમાં ખાઓ, પરોઠામાં ખાઓ, બહુ જ મસ્ત લાગશે. તો એ ચણા રાત્રે ધોઈને પલાળી લેવાના અને સવારે સીટી વગાડી અને બાફી લેવાના. આમાં કંઈ ખારાનો કે એનો ઉપયોગ નહીં કરો તો બી તમારે મસ્ત બફાઈ જશે. રાતે પલાળેલા હશે એટલે તો એકદમ મેશ થઈ જાય એવા મારા ચણા પલળી ગયા છે. તો ચલો આપણે શાક વઘારવાની રીત ચાલુ કરીએ. તો ચલો ફ્રેન્ડ, ગેસ ચાલુ કરી લઈશું. વાસણ તો તમે જેમાં શાક વઘારતા એ વાસણ લઈ લેવાનું. બે ચમચી મેં તેલ લીધું છે, આમાં વધારે તેલની જરૂર નહીં પડે. એક ચમચીથી બી તમે આ શાક વઘારી શકશો. તેલ આવે એટલે પછી આપણે અંદર જીરાનો વઘાર કરીશું. ચણામાં ખટમીઠા શાકમાં તમને જીરાનો ટેસ્ટ સારો લાગશે, તો ચોક્કસથી જીરાનો વઘાર કરજો. જીરું તતડે, ચલો તો જીરું તતડી ગયું છે, એમાં આપણે એક ચમચી જેટલી હિંગ નાખીશું. હિંગ ચોક્કસથી એડ કરવાની ફ્રેન્ડ, ચણા બનાવો એટલે. એમાં એક તમાલપત્ર એડ કરીશું, એકથી બે તજનો એક કટકો એડ કરીશું અને ત્રણથી ચાર લવિંગ એડ કરીશું. એક મરચું લઈ લઈશું લીલું અને થોડા લીમડાના પત્તા લઈશું. આને મસ્ત તેલમાં સસડાઈ લઈશું કે એની સ્મેલ આવે એટલા માટે, અને સારું બી લાગે ફ્રેન્ડ. ચલો, એની સ્મેલ આવવા લાગી છે તો મેં એક ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે. આપણે ચણાવાળો ચણાના લોટવાળું શાક કરીશું એટલે થોડો રગડો બી ઠીક થાય અને આનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે છે. અને એમાંય તમે જો ચણાનો લોટ શેકીને કરશો ને તો તમને આ શાક ખાવાની ફ્રેન્ડ બહુ જ મજા આવશે. તો એને સ્મેલ આવે ત્યાં સુધી ધીમા તાપે આપણે ચણાનો લોટ શેકી લઈશું એટલે કાચો બી ના રહે અને ટેસ્ટ બી સારો લાગે. જો ચણાનો લોટ શેકાઈ ગયો છે, તમને દેખાતો હશે, અને બધું પત્તા છે, લીમડો છે, લવિંગ છે, એની બધાની સ્મેલ બહુ જ મસ્ત આવવા લાગી છે. ત્યારે આપણે આપણા દેશી ચણા જે બાફીને રાખ્યા છે એને એડ કરી લઈશું અને એને બી ચણાના લોટ ભેગા થોડા શેકી લઈશું. કવર થઈ જાય ચણાનો લોટ ત્યાં સુધી. તો હવે આપણે આમાં મસાલા કરીશું એટલે મસાલો અને ચણાનો લોટ બધું મિક્સ બરાબર થઈ જાય. ગેસ એકદમ ધીમો રાખવાનો એટલે તમારો ચણાનો લોટ વધારે પડતો શેકાઈ ના જાય. ટેસ્ટ અનુસાર કે જે તે ખાતા હોય એ રીતે આપણે હળદર લઈ લઈશું. મરચું બી તમને જેવું તીખું ભાવતું હોય, લીલું મરચું તો આપણે અંદર એડ કર્યું જ છે, એટલે તીખું લાલ મરચું બી જરૂરિયાત પ્રમાણે નાખવાનું. એક ચમચી જેટલું મેં દોઢ ચમચી જેટલું મારું મરચું છે. અંદર ગરમ મસાલો બી આવશે, એટલે તમને જે રીતે ટેસ્ટ લાગે એ રીતે આપણે એડ કરી લેવાનું. ગરમ મસાલો અડધી ચમચી જેટલો એડ કરીશ. મરચું નાખ્યું છે અને લીલું મરચું બી નાખ્યું છે, એટલે મેં વઘારમાં લાલ મરચાં નથી નાખ્યા. જો તમને વધારે તીખું ભાવતું હોય તો તમે નાખી શકો છો. બાફવામાં મેં મીઠું નાખ્યું હતું, એટલે જરૂરિયાત પ્રમાણે મેં મીઠું એડ કરી લઈશ. અને એમાં જશે ધાણા જીરું. આમાં ધાણા જીરાનો ટેસ્ટ બહુ જ મસ્ત લાગે, એટલે ચોક્કસથી એડ કરજો, કારણ કે ખાટું મીઠું શાક છે ને એટલે ધાણા જીરું મજા આવશે. તો મેં દોઢ ચમચી જેટલું ધાણા જીરું એડ કર્યું છે. હવે આપણે એને બરાબર હલાવી લઈશું. તેલનો ભાગ મેં ઓછો નાખ્યો છે, એટલે તમને હાલ ચણા કોરા કોરા લાગશે, પણ વાંધો નહીં, બહુ જરૂર પડતી નથી. બધા મસાલા હવે મિક્સ થઈ ગયા છે, તો આપણે અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરી દઈશું. જે રીતે તમારે રસો રાખવો હોય ને જાડા પાતળો, એ રીતે તમે પાણીની ક્વોન્ટિટી રાખી શકો છો. મેં હાલ અડધો ગ્લાસ એડ કર્યું છે, વધારે પડતું નથી કર્યું. હવે એમાં હું જે રીતે મારે સ્વીટ ખાવું છે એ રીતે હું ગોળ એડ કરી લઈશ. તો નાનો ટુકડો મેં ગોળનો એક એડ કર્યો છે. આને હવે બે ત્રણ મિનિટ આપણે મસ્ત ભેગા મસાલા આપણા સરસ ચડી બી જાય અને બધા મસાલા કૂક બી થઈ જાય ભેગા, અને ગોળ અને ખટાશ બી મિક્સ થઈ જાય. અડધી અડધીથી બી ઓછી ફાડનું મેં લીંબુ એડ કર્યું છે. હવે જાડા પાતળો રસો તમે અંદર એક બે ઉભરા આવશે ને, મતલબ ચડશે, થક થક થશે ને, એટલે તમને આઈડિયા આવી જશે. હવે ટેસ્ટ અનુસાર આપણે કોથમીર અંદર એડ કરી દઈશું. હવે આને પાંચ મિનિટ ઢાંકી અને ચડવા દઈશું, એટલે થોડા ચણા રસો પીવે બી ખરા અને આપણને મજા બી આવે શાકમાં. તો એને ઢક્કણ ઢાંકી અને પાંચ મિનિટ રહેવા દઈશું. ચલો, તો પાંચ મિનિટ થઈ ગઈ છે. આપણું શાક આપણે ચેક કરી લઈશું. દેખાય છે ને કેટલું પતળો હતો રસો જ્યારે આપણે એને ઢાંક્યું ત્યારે. આ છે ચણાના લોટનું મસ્ત શેકાયેલો, સ્મેલ તો બહુ જ મસ્ત આવશે, પણ ફ્રેન્ડ શાક બી એટલું ટેસ્ટી તમને લાગશે. બસ આટલો રસો રાખો તો બી ચાલશે, પતળો કરશો તો બી ચાલશે, અને વધારે તમને જેવો ભાવવો જોઈએ એવો ટેસ્ટ આમાં તમે કરી શકો છો, પણ ટેસ્ટ ખાવામાં આરા ચણા બહુ જ મસ્ત લાગે છે. તો કોથમીર તમારા જરૂરિયાત પ્રમાણે એડ કરજો. છે આ દેશી ચણા ચણાનું શાક બહુ ટેસ્ટી લાગે છે. તો ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. મારું શાક તૈયાર થઈ ગયું છે, તમને થિકનેસ બી દેખાતી હશે. બસ આટલું જ. તો આપણે ભાત જોડે ખાઓ, રોટલી જોડે ખાઓ, પરોઠા જોડે ખાઓ, આ બધામાં તમારે આ શાક સેટ થશે અને ખાવામાં બહુ જ મજા આવશે. તો ચલો ફ્રેન્ડ, મળીએ આગળના નવા બ્લોગમાં. બાય.